નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ શહેરમાં દુઃખદ ઘટના સામે આવી છે. સ્ટેશન રોડ વિસ્તારમાં રહેતા એક વ્યક્તિ છેલ્લા 2-3 દિવસથી ગુમ હતા, જેમનો મૃતદેહ આજે હાલોલ તળાવમાંથી મળી આવ્યો છે. મળતી માહિતી મુજબ, હાલોલના સ્ટેશન રોડ વિસ્તારમાં રહેતા દિનેશભાઈ રણછોડભાઈ કેવાજી છેલ્લા 2-3 દિવસથી ગુમ હતા. પરિવાર દ્વારા તેમની સતત શોધખોળ ચાલુ રાખવામાં આવી હતી. આજે સવારે તળાવ કિનારે કપડાં મળતા પરિવારજનોને શંકા જણાઈ અને પોલીસને જાણ કરવામાં આવી, ત્યારે પોલીસે સ્થળ પર પહોંચી તળાવમાંથી મૃતદેહ બહાર કાઢ્યો હતો. મૃતકની ઓળખ દિનેશભાઈ રણછોડભાઈ કેવાજી તરીકે થઈ છે. હાલ પોલીસે મૃતદેહને હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.